નમસ્કાર, હું છું પ્રિયંકા, તમે જોઈ રહ્યા છો City Coverage News. આજના મુખ્ય સમાચાર. Junagadh જિલ્લામાં છેલ્લા બે ત્રણ વર્ષથી નીટની તૈયારી સંબંધી શિક્ષણના સ્તરમાં જબરજસ્ત સુધારો થઈ રહ્યો છે. Junagadh હવે શિક્ષણનું મોટું હબ બનતું જાય છે. હવે Junagadh શહેર પણ શિક્ષણના ક્ષેત્રમાં હરણફાળ પ્રગતિ ભરી રહેલ છે. ખાસ કરીને છેલ્લા બે ત્રણ વર્ષમાં જૂનાગઢના વિદ્યાર્થીઓ નીટમાં સારા માર્ક્સ મેળવી અને એમ્સ જેવી પ્રતિષ્ઠિત સંસ્થાઓમાં પ્રવેશ મેળવી રહ્યા છે, જેથી જૂનાગઢના શિક્ષણની રાજ્ય સ્તરે પણ નોંધ લેવાઈ રહી છે. ધોરણ દસ અને બારમાં બોર્ડમાં તો જૂનાગઢના વિદ્યાર્થીઓ અવારનવાર સ્થાન પામે છે, પરંતુ નીટ જેવા એક્ઝામમાં પણ જબરજસ્ત સ્કોરિંગ મેળવી અને પ્રતિષ્ઠા સાથે એમ્સમાં પ્રવેશ મેળવી રહ્યા છે. આમાં જૂનાગઢની પ્રતિષ્ઠિત Bliss Academy, Genius Public School દ્વારા સંચાલિત જ્ઞાન મંજરી, સ્વામિનારાયણ ગુરુકુળ જ્ઞાનબાગ, એક્સેસ ઇન્સ્ટિટ્યૂટ વગેરેના વિદ્યાર્થીઓનો સમાવેશ થાય છે. આમ જૂનાગઢના વિદ્યાર્થીઓની એમ્સમાં શાનદાર દસ્તક થઈ રહી છે. ગિરનારના ગોરખનાથ શિખર પર આવેલ મંદિરમાં ગોરખનાથની પ્રતિમાને કેટલાક અજાણ્યા ઈસમો દ્વારા તોડફોડ કરી અને નુકસાન પહોંચાડાયું હતું, જેને લઈને સાધુ સમાજમાં ભારે રોષ પ્રવર્તી રહ્યો છે. દરમિયાન Junagadh જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયા, એસપી સુબોધ ઓડેદરા વગેરેએ મહંત યોગી સોમનાથજી, પૂજારી કૈલેશ બાપુ, ઉતારા મંડળના ભાવેશભાઈ વેકરિયા, ડોળી એસોસિએશનના પ્રમુખ રમેશભાઈ બાવળિયા અને અસ્તય પુરોહિત વગેરેની ઉપસ્થિતિમાં ગોરખનાથજીની નવી પ્રતિમાનું વિધિવત રીતે સ્થાપન કર્યું છે. સાથે જ ડીવાયએસપી રવિરાજસિંહ પરમારના માર્ગદર્શનમાં એલસીબી, એસઓજી, ભવનાથ પોલીસ વગેરેની ટીમ બનાવી મૂર્તિની તોડફોડ કરનાર શખ્સને શોધી કાઢવા માટે તપાસના ચક્રોને ગતિમાન કર્યા છે. જૂનાગઢના નિવૃત્ત ફોરેસ્ટરને હની ટ્રેપમાં ફસાવી ચાલીસ લાખની માંગણી કરનાર ત્રણ આરોપી ઝડપાઈ ગયા છે. Junagadh બી ડિવિઝન પોલીસે એલસીબીની મદદથી ત્રણેય આરોપીઓને જૂનાગઢમાં ઝડપી લીધા છે. આરોપીઓની અન્ય કોઈ ગુનામાં સંડોવણી છે કે કેમ અને હની ટ્રેપ સાથે અન્ય કોઈ વ્યક્તિ સામેલ છે કે નહીં તે અંગેની વિગત મેળવવા માટે ઝડપાયેલા ત્રણેય આરોપીઓની રિમાન્ડની માંગણી અર્થે કોર્ટમાં રજૂ કરવામાં આવશે તેમ બી ડિવિઝન પીઆઈ એ બી ગોહિલે જણાવ્યું હતું. જૂનાગઢના દાતારના જંગલમાં ફરી ચંદન ચોર ટોળકી સક્રિય થઈ છે. આ ટોળકીએ ચંદનના વધુ ચાર વૃક્ષોનું કટિંગ કર્યું છે. જોકે વન વિભાગે ચંદન ચોર ટોળકીના સભ્યો જંગલમાં ઘૂસ્યા હોવાની બાતમી મળી હતી, જેથી પેટ્રોલિંગ હાથ ધર્યું હતું, જેમાં એક શખ્સ ઝડપાઈ જવા પામ્યો છે, જ્યારે એક શખ્સ ઊંડી કોતરમાં કૂદી ગયો હતો. બાકીના ત્રણ શખ્સો જંગલ વિસ્તારમાં હોય અને તેને ઝડપી પાડવા વન વિભાગની ચાર ટીમે દાતાર જંગલને કોર્ડન કરી રાખ્યું છે. સાથે બે બોરામાં ભરીને લઈ જવાતા ચંદનના લાકડાનો જથ્થો પણ કબજે કર્યો હોવાનું ડીસીએફ અક્ષય જોશીએ જણાવ્યું છે.
જે કાયદો અને નિયમ જનતા માટે લાગુ પડે છે તે જ કાયદો અને નિયમ રાજકીય પક્ષો માટે પણ લાગુ પડવો જોઈએ તેમ કહી આમ આદમી પાર્ટીના મહિલા પ્રદેશ અધ્યક્ષ રેશમાબેન પટેલે જુનાગઢમાં બનેલા ભાજપના બંને ગેરકાયદેસર કાર્યાલયો પર બુલડોઝર ફેરવવાની અથવા તો સીલ મારવાની માંગણી કરી છે અને જુનાગઢ મ્યુનિસિપલ કમિશનરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
Junagadh કમિશનર શ્રી મહાનગરપાલિકાને આવેદનપત્ર આપ્યું છે. અમારી માંગણી છે કે કાયદો, નિયમ, દરેક વસ્તુ જનતા માટે લાગુ પડે એવું જ રાજકીય પક્ષો માટે પણ લાગુ પડવું જોઈએ. પણ અહીંયા આપણે સૌ જાણીએ છીએ કે જુનાગઢના મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના ભાજપના બે કાર્યાલય આવેલા છે. આ બંને કાર્યાલય ગેરકાયદેસર છે. આ લોકોના મહાનગરપાલિકાના ચોપડા ઉપર પણ એ માત્ર ને માત્ર ખાલી પ્લોટ છે, છતાં પણ તંત્ર સૂતેલું છે. કેટલા સાત સાત વર્ષથી આ કાર્યાલયો ચાલી રહ્યા છે, છતાં પણ કોઈ પણ જાતના પગલાં લેવામાં નથી આવ્યા. એટલા માટે અમારી માંગણી છે કે ભાજપના ગેરકાયદેસર બંધાયેલા આ બંને કાર્યાલય ઉપર બુલડોઝર ફરવું જોઈએ અથવા સીલ લાગવા જોઈએ, કાયદાકીય કાનૂન કાર્યવાહી થવી જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે કાયદો અને નિયમ માત્ર જનતા માટે લાગુ કરવામાં આવે છે. ભાજપનું શાસન અને તંત્રની આ મિલીભગત હોય છે. ભાજપના કહેવા પ્રમાણે તંત્ર કામ કરે છે એ સાબિત થાય છે, કારણ કે જુનાગઢમાં ગેરકાયદેસર ઘરો ઉપર બુલડોઝર ફેરવે છે આ જ તંત્ર, સીલ લગાડે છે જે કરવેરા નથી ભરી શકતા આ જ તંત્ર. પરંતુ ભાજપના વર્ષોથી ચાલતા બિનકાયદેસર કાર્યાલયો ઉપર આ તંત્ર જરા પણ એક્શન નથી લેતી. એ વાતનો અમે વિરોધ કરીએ છીએ અને અમારી માંગણી છે કે ભાજપના કાર્ય કાર્યાલયો ઉપર કાયદે કાયદેસર કાર્યવાહી કરવામાં આવે, બુલડોઝર ફેરવવામાં આવે, સીલ લગાડવામાં આવે અને કાયદાકીય રીતે એને પાઠ ભણાવવામાં આવે.
બિહારમાં કુલ બસો તેતાલીસ વિધાનસભા બેઠક માટે બે તબક્કામાં ચૂંટણી યોજાશે, જેમાં પ્રથમ તબક્કાની ચૂંટણી છ નવેમ્બરના રોજ અને બીજા તબક્કાની ચૂંટણી અગિયાર નવેમ્બરના રોજ યોજાશે. ચીફ ઇલેક્શન કમિશનર જ્ઞાનેશ કુમારે આ અંગે માહિતી આપી હતી કે પ્રથમ તબક્કાની ચૂંટણી માટે ગેજેટ નોટિફિકેશન દસ ઓક્ટોબરના રોજ બહાર પાડવામાં આવશે. બંને તબક્કા પૂર્ણ થયા બાદ ચૌદ નવેમ્બરે મતગણતરી હાથ ધરાશે. City Coverage ન્યૂઝના ડેઇલી અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. આવતીકાલે મળીશું ફરી નવા સમાચારો સાથે. City coverage news, Junagadh.